મકરસંક્રાંતિ પર્વ કથા, વિશેષતા, મહત્વ અને ઉપાયો. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણશું મકરસંક્રાંતિના દિવસે ભાગ્ય ચમકાવતા ઉપાયો, મહત્વ અને કથા વિશે. તો મકરસંક્રાંતિ એટલે ઉત્તરાયણ એ ભારતીય સંસ્કૃતિનો માત્ર પતંગ ચગાવવાનો તહેવાર નથી, પરંતુ તે એક અત્યંત શક્તિશાળી ખગોળીય અને જ્યોતિષીય ઘટના છે. જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળીને તેમના પુત્ર શનિની રાશિ મકરમાં પ્રવેશ કરે છે, ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ દિવસની સૂર્ય ઉત્તર તરફ ગતિ કરવાનું શરૂ કરે છે, જેને ઉત્તરાયણ કહેવાય છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણને દેવતાઓનો દિવસ અને દક્ષિણાયનને દેવતાઓનો રાત માનવામાં આવે છે. આ પવિત્ર દિવસે કરવામાં આવતા વિવિધ શાસ્ત્રોક્ત ઉપાયો ભાગ્ય બદલવાની ક્ષમતા ધરાવે છે. જાણીએ આવા જ કેટલાક ખાસ ઉપાયો. એ શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે સૌપ્રથમ જાણીએ મકર સંક્રાંતિનું જ્યોતિષીય મહત્ત્વ. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને આત્મા અને પિતાને કારક માનવામાં આવે છે, જ્યારે શનિને કર્મ, શિસ્તનો કારક ગણાય છે. સૂર્ય અને શનિ વચ્ચે પિતા અને પુત્ર સંબંધ હોવા છતાં જ્યોતિષશાસ્ત્રમાં તેને પરસ્પર શત્રુતા ધરાવે છે. પરંતુ મકર સંક્રાંતિને દિવસે સૂર્ય પોતે શનિના ઘરે જાય છે. આ મિલન સૂચવે છે કે મનુષ્ય ધીરજ અને શિસ્ત સાથે કાર્ય કરે છે તો તેને સફળતા તેજ અને ચોક્કસ મળે છે. આ દિવસથી ખરમાસ એટલે અશુભ સમય પૂર્ણ થાય છે અને તમામ માંગલિક કાર્યો જેવા કે લગ્ન, ગૃહ પ્રવેશ અને મુંડન શરૂ થાય છે. આ દિવસે કરવામાં આવતા ઉપાયોથી કુંડળીમાં સૂર્ય અને શનિ બંનેના દોષો લાગી જાય છે. હવે આપણે જાણીએ વિવિધ જ્યોતિષીય ઉપાયો. વૈદિક જ્યોતિષ મુજબ સૂર્યને બળવાન કરવા અને ગ્રહ પીડામાંથી મુક્તિ મેળવવા માટે નીચે આ ઉપાયો આપણે કરવા જોઈએ. પહેલું કે સૂર્ય ઉપાસના. સૂર્યોદયના સમયે તાંબાના લોટામાં કાળા તલ, લાલ ફૂલ, ગોળ નાખીને ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ મંત્ર સાથે અર્ઘ્ય આપવું જોઈએ. આનાથી સમાજમાં માન અને સન્માન મળે છે. બીજું, ગાયત્રી મંત્ર જાપ. આ દિવસે ગાયત્રી મંત્રની 10 માળા કરવાથી બૌદ્ધિક ક્ષમતા વધે છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. શનિ દોષ નિવારણ. મકર રાશિ શનિની છે, તેથી આ દિવસે શનિ ચાલીસાનો પાઠ કરવો અથવા શનિ મંદિરે જઈ સરસવના તેલનો દીવો કરવો. આનાથી સાડા સાતીની અસરો ઓછી થાય છે. નવગ્રહ શાંતિ. આ દિવસે નવગ્રહ સ્તોત્રનો પાઠ કરવાથી કુંડળીમાં તમામ અશુભ ગ્રહોની સંતુલન થાય છે. હવે આપણે વાસ્તુશાસ્ત્ર ઉપાયો જાણીએ. ઉત્તરાયણ એટલે દિશા બદલવાનું પર્વ. વાસ્તુ મુજબ ઘરની ઉર્જા બદલવા માટે આ શ્રેષ્ઠ સમય છે. ઉમરાનું પૂજન. મકર સંક્રાંતિના દિવસે સવારે ઘરમાં મુખ્ય દ્વારના ઉમરાને સાફ કરી ત્યાં કંકુ અને ચોખા અને સાથીઓ બનાવવો. આનાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. તોરણ. આસોપાલવ કે આંબાના પાનનું તોરણ મુખ્ય દરવાજાએ લગાવવું. આ નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશતા અટકાવે છે.
ખૂણાઓની સફાઈ. ઘરમાં ઈશાન ખૂણા એટલે ઉત્તર પૂર્વને બરાબર સાફ કરવો, કારણ કે સૂર્યની ઉત્તરાયણ ગતિ આ દિશાને વધુ પ્રભાવશાળી બનાવે છે. અને ગંગાજળ છાંટવું. મીઠું નાખીને પોતું કરવું. આ દિવસે ઘરમાં ફ્લોરિંગ પર પાણીના દરિયાઈ મીઠું નાખીને પોતું કરવું, જેથી વર્ષભરની નકારાત્મકતા દૂર થાય છે. દાનના ઉપાયો જાણશું. મકર સંક્રાંતિ પર કરેલું દાન અક્ષય, જેનો ક્યારેય પણ ક્ષય નથી થતો તેવું ફળ આપે છે. તો આપણે કયા કયા દાન કરવા જોઈએ? તો પહેલું કે તલ અને ગોળનું દાન. કાળા તલનું દાન શનિની પીડાને હરે છે, જ્યારે ગોળનું દાન સૂર્ય અને મંગળને બળવાન બનાવે છે. ખીચડીનું દાન. ચોખા અને અડદની દાળની ખીચડીનું દાન કરવું. ચોખા ચંદ્ર અને અડદના શનિનો કારક છે. આ દાનથી માનસિક શાંતિ અને કાર્યમાં સફળતા મળે છે. વસ્ત્રદાન. ગરીબોને કાળા કે વાદળી રંગના ધાબળા દાન કરવાથી રાહુ શનિની શાંતિ થાય છે. પશુ પક્ષીની સેવા. ગાયને લીલું ઘાસ, ગોળ ખવડાવવો. પક્ષીઓને સપ્તધાન્ય, 7 પ્રકારની અનાજની ચણ નાખવી. આનાથી અકાળ મૃત્યુનો ભય ટળે છે. હવે આપણે લાલ કિતાબના ઉપાયો જાણશું. લાલ કિતાબના ઉપાયો ખૂબ જ સરળ અને અચૂક માનતાઓ માનવામાં આવે છે. તાંબાનો સિક્કો. જો કુંડળીમાં સૂર્ય નબળો હોય તો મકર સંક્રાંતિના દિવસે વહેતા પાણીમાં તાંબાનો સિક્કો પ્રવાહિત કરવો જોઈએ. મધનું દાન. લાલ કિતાબ મુજબ મધ એ મંગળનું પ્રતીક છે. આ દિવસે મંદિરમાં મધ અર્પણ કરવાથી ભાઈનો સાથનો સંબંધ સુધરે છે અને દેવામાંથી મુક્તિ મળે છે. રેવડી અને ગજક. આ દિવસે વડીલોના આશીર્વાદ લેવા માટે રેવડી અને ગજક ખવડાવી, તેનાથી ભાગ્યનો ઉદય થાય છે. અંધજનોની સેવા. અંધાશ્રમમાં ભોજન કરાવવું. લાલ કિતાબ મુજબ અંધ વ્યક્તિને શનિનું પ્રતીક છે. તેમની સેવા કરવાથી ગમે તેટલો મોટો ગ્રહ દોષ હોય તે દૂર થાય છે. આરોગ્ય અને આયુર્વેદિક ઉપાયો જાણશું. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્ય એ આરોગ્યના દેવ છે, તેથી ઉત્તરાયણના દિવસે આ પ્રમાણે કરવું જોઈએ. તલ સ્નાન. પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરવાથી ત્વચાના રોગોને રાહત મળે છે. સૂર્ય સ્નાન. સવારમાં કુમળા તડકામાં 15-20 મિનિટ બેસવું, જે વિટામિન ડી સાથે આત્મબળ પણ મળે છે. મંત્રો ઉપચાર. ઓમ આરોગ્ય પ્રદાયિની સૂર્યાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ. આર્થિક સમૃદ્ધિ માટે તમારે આ ઉપાયો કરવા જોઈએ. જો તમે આર્થિક તંગી અનુભવી રહ્યા હોય તો તેને મકર સંક્રાંતિના આ ઉપાયો અજમાવો. મહાલક્ષ્મીની પૂજા. સાંજના સમયે લક્ષ્મીજી સામે ઘીનો દીવો પ્રગટાવી કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. 14ની સંખ્યાનું મહત્વ. આ દિવસે 14 સૌભાગ્યવતી સ્ત્રીઓને સૌભાગ્યવતી વસ્તુઓ, બંગડી, કંકુ, કાંસકો વગેરે ભેટ આપીને અખંડ સૌભાગ્ય અને ધન પ્રાપ્તિ થાય છે. ચોખાનો ઉપાય. 14 આખા ચોખા લઈ તેને પવિત્ર નદી કે ડેરી કે મંદિરમાં અર્પણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે. પિતૃદોષ નિવારણ માટેના ઉપાયો. મકર સંક્રાંતિને દિવસે પિતૃઓને યાદ કરવાના પણ દિવસ છે. તર્પણ. આ દિવસે નદી કિનારે પિતૃઓના નામે તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વંશવૃદ્ધિના આશીર્વાદ મળે છે. પિતૃઓ માટે દાન. પિતૃઓના નામે જરૂરિયાતમંદોને ભોજન કરાવવું અને જળનું દાન કરવાથી ઘરમાં આવતા કલેશ દૂર થાય છે. અગત્યની સૂચનાઓ આપણે જાણીએ. મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ કોઈ ભિક્ષુક કે જરૂરિયાતમંદોને ખાલી હાથે પાછા ના વાળવા. આ દિવસે ઘરની કે બહારમાં કોઈ પણ વડીલોનું અપમાન ન કરવું, નહીંતર સૂર્ય અને શનિ બંને ગ્રહ અશુભ ફળ આપે છે. માંસાહાર અને મદિરાપાનથી દૂર રહેવું, કારણ કે આ પવિત્ર પુણ્યકાળ છે. મકરસંક્રાંતિ એ આધ્યાત્મિક જાગૃતિનો તહેવાર છે. જ્યોતિષીય દ્રષ્ટિએ આ સમય અંધકારમાંથી પ્રકાશ તરફ જવાનો છે. આ ઉપાયોથી તમારી શ્રદ્ધા અને અનુકૂળતા મુજબ ઉપાયો કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થશે. દાન, સ્નાન અને જપ એ આ દિવસનું ત્રણ મુખ્ય સ્તંભ છે. જો તમે સાચા મનથી આ દિવસે અન્યની સેવા કરો છો તો નવગ્રહ તમારા પર હંમેશા પ્રયત્ન રહે છે. મિત્રો, તમને તો આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ આધ્યાત્મિક વિડીયો જોવા માટે તમારી મનપસંદ ચેનલને પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર તમે જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.